આગળ વાત રાજકોટની કે જ્યાં કોંગ્રેસ નેતા અને વિશ્વ હિન્દુ પરિષદના જે લોકો હતા, કાર્યકર્તાઓ હતા, તેમની વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને જે સમયનો વિડીયો પણ સામે આવ્યો છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ કે જેઓએ ત્યાં બબાલ કરી હોય અને અપશબ્દો બોલ્યા હોય તેનો પણ આરોપ લાગ્યો છે અને આ બબાલનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. નીલ સિટી ક્લબમાં વિધર્મીઓને એન્ટ્રી અપાતી હોવાનો આરોપ છે. નીલ સિટી ક્લબ કે જે ગત વર્ષે પણ નવરાત્રી સમયે વિવાદમાં આવ્યો હતો, આ વર્ષે ફરી તે વિવાદમાં આવ્યો છે અને ફિલ્મી ગીતો પર ત્યાં ઠુમકા લગાવતા હોય લોકો તે પ્રકારનો આરોપ લાગ્યો હતો. અને આ તમામ વચ્ચે વધુ એક વિવાદ સામે આવ્યો છે કે જ્યાં નીલ સિટી ક્લબમાં વિધર્મીઓને એન્ટ્રી અપાતો હોવાનો આરોપ છે. રાજકોટમાં કોંગ્રેસ નેતા અને વિશ્વ હિન્દુ પરિષદ વચ્ચે બબાલ, આ બબાલનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
લેવાનું છે, આ નાટક કરવા આવ્યા છો? એ તો શું? અરે ભાઈ, તો હું તમારે નિયમ નક્કી કરવાના, તમારા પક્ષે નિયમ નક્કી કરવાના. અરે એ હિન્દુ બે તો હું હું તો હું બે બીજું છું. અરે ના, હું કઈ છું.
પોલીસ ખાતામાં છે.
એ એક મિનિટ, એક મિનિટ, તું ઉભો રે, શાંતિ બધે રાખો. તમે આ નાટક અહીંયા કરવા આવ્યા છો, લડવું છે, લડવું છે, લડવું છે,
લડવા નથી આવ્યા દાદા, અમે લડવા નથી આવ્યા.
બસ તો વયા જાઓ, તો વયા જાઓ.
અમે લડવા માટે નથી આવ્યા.
એ ભાઈ, નથી કરવી હાલ.
એ મારામારી
ઊભો રે, એક મિનિટ.
ચાલાકી નો કરતા, અમે તમારી હારે સભ્યતાથી વાત કરી છે. હાથ ચાલાકી નો કરતા.